નમસ્તે મિત્રો, sarkariadhikaribano ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 6 જાન્યુઆરી 2019 પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપી હતી તેવા વિદ્યાર્થીઓ માટે એ ખૂબ જ સાહસી અને તેમને મદદરૂપ થવા માટેનું આ કાર્ય કરી રહ્યા છે. વિડીયોને લાસ્ટ સુધી જરૂર દેખજો. મિત્રો, તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ પહેલાં પણ 2 ડિસેમ્બરે લેવાઈ હતી. પેપર લીક થયું ત્યારે તમને પણ સ્પષ્ટ અને સટીક માહિતી આપવામાં આવી હતી, પેપર કેમ લીક થયું અને મિત્રો, તમારું પેપર થોડા સમયમાં લેવાશે તેની પણ માહિતી આપી હતી. 6 જાન્યુઆરીએ તમારી એક્ઝામ લેવાઈ, ત્યારબાદ તમારી બીજી તેના 2 દિવસ બાદ તમારી પ્રોવિઝનલ answer key આવી, તેમાં પણ ખામી હતી અને ફરીથી પ્રોવિઝનલ answer key આવશે તમને જણાવ્યું હતું. ફરીથી finalanswerkey આવી, તેમાં પણ એક ક્વેશ્ચનમાં ખામી છે. હવે મિત્રો, શું આ ખામી સુધારાશે કે નહીં સુધારાય તેના વિશે આપણે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટને ચેક કરી ત્યારે એમણે સૂચના નંબર 2માં લખ્યું છે અને તેને લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની જે વેબસાઇટ પર લખ્યું છે કે હવેથી finalanswerkey આવશે નહીં. મિત્રો, જો તમને ભારત દેશના સંવિધાન સત્યમેવ જયતેના આપણા દેશમાં કોર્ટમાં જ સત્યમેવ જયતે, સત્યનો હંમેશા વિજય થાય છે. તો શું તમારું આજે એક માર્ક છે એ તમને મળવો જોઈએ? હા મિત્રો, જરૂર મળવો જોઈએ, કારણ કે તમારો એક માર્ક છે અને તમને જે વિદ્યાર્થી મિત્રો એવું લાગતું હોય તો આપણે ગૂગલમાં પણ એક વખત સર્ચ કરી દઈએ. ગૂગલ તો કંઈ ભારતનું તો છે નહીં, ગૂગલમાં સર્ચ કરી દઈએ, કારણ કે ગૂગલ આખા વિશ્વમાં એક જ હોય છે અને ગૂગલમાં પણ સર્ચ કરીને જોઈ લઈએ કે તેનો જવાબ શું આવે છે. સાથે મિત્રો, ધોરણ 10ની પાઠ્યપુસ્તકમાં પણ શું જવાબ છે તમને તો ખબર જ છે. ઘણા વ્યક્તિ એવું કહે છે કે કથ્થાઈ જવાબ આવે છે. જે વિદ્યાર્થી મિત્રોને કથ્થાઈ જવાબ સાચો પડ્યો છે એટલા માટે કહેતા હશે, પરંતુ જે વિદ્યાર્થી મિત્રોનો હાલમાં, કારણ કે 4માંથી એક તો જવાબ એ લોકો આપે જ આપવાનો જ છે, પરંતુ સાચો જવાબ શું એવું હોત તો બધા જ ખોટા જવાબો પણ સાચા કરી દો ને. જો આ જ પ્રશ્નનો ખોટો જવાબ તમારે આપવો હતો તો મિત્રો, જે સાચો જવાબ છે તમને સાચા જવાબનો સાચો અર્થ તમને મળવો જોઈએ. એના માટે આપણે ગૂગલમાં પણ સર્ચ કરીશું અને આપણો આ જ મુદ્દાને ધ્યાનમાં રાખીને કેટલાક ન્યૂઝ પેપરવાળા પણ આપણા સાથે છે, તેમણે પણ આ મુદ્દો ઉછાળેલો છે અને મિત્રો, આ મુદ્દો તમને ન્યાય આપે અને જે વિદ્યાર્થી મિત્રો એવા લોકોને ખૂબ જ કામ કરશે કે જેને એક માર્ક માટે કટ ઓફમાં એ 1.25 માર્ક એડ થઈ જાય, કારણ કે ખોટો માર્ક કપાઈ જશે તો 25 0.25 માર્ક 0.25 માર્ક કપાઈ જાય અને એડ થઈ જાય તો 1.25 માર્ક તમારા પ્લસ થઈ જાય. મિત્રો, તેવા વિદ્યાર્થી મિત્રોને ધ્યાનમાં રાખીને, કારણ કે તમે પોલીસ કોન્સ્ટેબલ પણ બની જાઓ, જે વિદ્યાર્થીને 80-90 છે તેને તો કંઈ જરૂર જ નથી એક આ માર્કની, પરંતુ જે વિદ્યાર્થી મિત્રો એન્ડિંગ પોઈન્ટ પર છે, જે રનિંગમાં ન આવે અને રનિંગમાં આવીને હાલમાં જે રનિંગ કરીને પોતાની પોલીસ કોન્સ્ટેબલ બની શકે છે તેનું તો આખું કરિયર સેટ થઈ જાય. મિત્રો, તેવા વિદ્યાર્થી મિત્રોને ધ્યાનમાં રાખીને આ વિડીયો બનાવ્યો છે. હવે આપણે જોઈશું મિત્રો, ન્યૂઝપેપરના જે ન્યૂઝપેપરે પણ આપણો સાથ કેવી રીતે આપ્યો છે. મિત્રો, ઘણી અડચણો બાદ આ એક્ઝામ લેવાઈ છે અને તે પણ આપણે જોઈશું ન્યૂઝપેપરવાળા પણ શું કહે છે. હવે મિત્રો જોઈએ કે આની અંદર સ્પષ્ટ લખ્યું છે કે વિવાદો વચ્ચે લેવાયેલી લોકરક્ષક પરીક્ષા લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર થયું. પ્રેક્ટિકલ પરીક્ષા માટે બેઠકમાં નિયત કરેલી જગ્યાના 8 ગણા ઉમેદવાર એટલે 77,704 ઉમેદવાર દોડાવશે મિત્રો. એટલે આપણે સ્પષ્ટ કહ્યું હતું કે નિયત કરેલી જગ્યાઓના 8 ગણા ઉમેદવાર શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે, જે નોટિફિકેશનમાં સ્પષ્ટ લખ્યું છે. હવે મિત્રો, આની અંદર લખ્યું છે કે ફાઇનલ આન્સર કીમાં એક પ્રશ્નનો જવાબ ખોટો છે. મિત્રો, સ્પષ્ટ લખ્યું છે કે ફાઇનલ આન્સર કીમાં એક પ્રશ્નનો જવાબ ખોટો છે. લાલ અને લીલો રંગ સાથે ભેળવતા કયો રંગ બને છે એવો પ્રશ્ન પૂછાયો છે, તો તેવા પ્રશ્નના જવાબ બી કથ્થાઈ જવાબ દર્શાવ્યો છે. એટલે ફાઇનલ આન્સર કીમાં કથ્થાઈ રંગ દર્શાવ્યો છે, જ્યારે પુસ્તકમાં આ પ્રશ્નનો જવાબ પીળો રંગ દર્શાવવામાં આવ્યો છે. આમ કયો જવાબ સાચો ગણવો તેને લઈને હવે સવાલો ઉઠ્યા છે મિત્રો. હવે જો કોઈ વિદ્યાર્થી મિત્રોને એક માર્ક માટે મળતો હોય તો તે વિદ્યાર્થી મિત્રોને કેટલું મદદ થાય. મિત્રો, આપણે એક સ્પષ્ટ રાખીએ, આપણે ન્યાય જરૂર મળશે અને હું તો કહું છું કે તમને જરૂર ન્યાય મળશે. તમારી કોમેન્ટ જો મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો દેખી રહ્યા હોય, આ વિડીયોને દરેક સુધી પહોંચાડો જેને પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપી હોય. અને થોડા દિવસમાં, એટલે કે મિત્રો 12 તારીખ પહેલાં, કારણ કે 12 તારીખ પહેલાં આપણે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની જે સોમવારે અથવા મંગળવાર સુધીમાં તે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે તેની ઉપર જઈને હેલ્પલાઇન નંબર છે તેની ઉપર પણ જઈને વાત કરીશું. અને ત્યાં લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, જે બને તે રીતે તમને મદદરૂપ થવા માટે ઈમેલ, ફોન પર વાત કે જે થશે તમારી માટે કરીશું અને તમને જે પણ થશે એ મંગળવારે તમને જણાવવામાં આવશે. મંગળવાર કે બુધવાર સુધીમાં તમને જણાવવામાં આવશે. અને જે વિદ્યાર્થી મિત્રોને OMR શીટમાં રીચેકિંગ કરાવ્યું હોય અને જે પ્રોબ્લેમ થયો તે 12 તારીખ પહેલાં જરૂર કરાવી દે. અને જે પણ પ્રકારની તમને ક્વેરી લાગતી હોય તમારા ફોર્મ ભરવામાં, એપ્લિકેશન ફોર્મમાં, તો પણ તમને અમને જણાવી શકે છે કે અમે તમને મદદરૂપ થઈએ. અને મિત્રો, જે કોઈ વિદ્યાર્થી હાલમાં નામમાં ભૂલ થઈ હોય, મેલની જગ્યાએ ફિમેલ થઈ ગયું હોય તે પણ જણાવી શકે છે. OMR શીટનું રીચેકિંગ કરાવવું હોય તે પણ કોમેન્ટ કરીને જણાવી શકે કેમનું કરાવવું, તેમને પણ મદદરૂપ થઈશું. અને મિત્રો, ફરીથી કોઈ વિદ્યાર્થી મિત્રોને આના વિશે જાણવું હોય કે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટમાં શું લખ્યું છે finalanswerkey વિશે, તો ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં લિંક આપી છે, તેને પણ જરૂર એક વખત સર્ચ કરે. હવે મિત્રો, આપણે જોઈએ ગૂગલના પ્રૂફ સાથે, કારણ કે લોકો કહે છે, જે વિદ્યાર્થી મિત્રોનો કથ્થાઈ જવાબ આવે છે તે લોકો કહે કે સાહેબ ખોટું ખોટું તમે કહો છો, તમારામાં તાકાત હોય તો તમે કરી બતાવો, આમ કરી બતાવો. પરંતુ જે વિદ્યાર્થી મિત્રોને સાચો જવાબ છે, આનો જવાબ એવું કહેવામાં આવે છે કે આ પ્રશ્નનો જવાબ પીળો જવાબ દર્શાવવામાં આવ્યો છે, જ્યારે પુસ્તકોમાં આ પ્રશ્નનો જવાબ પીળો જવાબ દર્શાવવામાં આવે છે. તો શું પુસ્તકો ખોટી છે? આપણે પુસ્તકો છોડો, બધી વસ્તુ છોડો, આપણે ગૂગલમાં સર્ચ કરીએ. ગૂગલ શું કહેવા માગે છે હવે આપણે ગૂગલમાં જોઈને આપણે સર્ચ કરીએ. મિત્રો, વિડીયો કન્ટિન્યુ રાખજો. આપણે હવે ગૂગલમાં જઈએ છીએ અને ગૂગલમાં પણ શું આપણે દર્શાવે છે, ગૂગલ પણ આપણો શું સાથ આપે છે કે નથી આપતો. તો આપણે લાસ્ટ વખત ગૂગલ બાજુ જઈ લઈએ, પછી આપણે સીધા જ મંગળવાર સુધીમાં તેમને કોન્ટેક્ટ કરીશું, શું એ લોકો પણ શું જણાવે છે, પછી તમને જેવું હશે એવું તમને જણાવી દઈશું. કારણ કે તમારે હવે દોડની તૈયારી કરવાની છે, માટે તમને પણ મંગળવાર સુધીમાં તમને આનો જવાબ આપી દેવામાં આવશે. મિત્રો, જરૂર વિડીયો દેખજો. અને મિત્રો, એક ખાસ વાત યાદ રાખજો કે આ વિડીયોમાં તમારી ઓછામાં ઓછી 2000 જેટલી કોમેન્ટ જરૂર બતાવજો, જેથી મારી પાસે પણ પ્રૂફ રહે તમારી તાકાત જ, તમે જેટલો સાથ આપો છો તેટલો જ મારો ઉત્સાહ અને મારી હિંમત વધશે. કારણ કે મિત્રો, સત્ય હોય તો કંઈ વાંધો નથી, પરંતુ સત્ય સાથે આપણી સાથે લોકબળ પણ હોવું જોઈએ. અને મિત્રો, તમારું જો મારી વાત સાચી લાગતી હોય, તમારા માટે કાર્ય કરી રહ્યા છે સત્યનો સાથ આપવા માટે, તો તમે પણ મને જરૂર સાથ આપજો, જેથી કરીને હું તમારું કામ કરી શકું. મિત્રો, જો તમે મને સાથ નહીં આપો, હું સાચો હશે અને હું કામ કરવા માગતો હશે તો પણ નહીં કરી શકું, કારણ કે લોકશાહી દેશમાં લોકો વડે કામ થાય છે. માટે મિત્રો, તમારો સાથની જરૂર છે, જરૂર તમે સાથ આપજો. એક વખત તેમને જરૂર કોન્ટેક્ટ કરીને જે લોકો જવાબ આપશે તેમને જવાબ જણાવવામાં આવશે કે એ લોકો શું કહેવા માગે છે, કારણ કે લોકરક્ષક રિક્રુટમેન્ટની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તેનો સ્પષ્ટ ના પાડી છે. એક વખત જરૂર તમને વેબસાઇટ પર નીચે લિંકમાં આપી છે, તમે તેના વિશે વાંચી શકો છો. હવે મિત્રો, જઈએ આપણે હવે ગૂગલ પર. હવે મિત્રો, જોઈશું આપણે કે રેડ એન્ડ ગ્રીન મિક્સ કરવાથી કયો કલર થાય છે. તો મિત્રો, આપણે લખીએ રેડ એન્ડ ગ્રીન મિક્સ, એનું રિઝલ્ટ શું આવે છે. મિત્રો, જોઈએ કે આપણે એનું રિઝલ્ટ શું આવે છે, પછી આપણે એના વિશે કામ કરીશું. ઓકે મિત્રો, આવી ગયું છે. When red and green combine the, મિત્રો તેનું જો રેડ અને ગ્રીનને મિક્સ કરવાથી રિઝલ્ટ આવે છે યલો. મિત્રો, જવાબમાં પણ પીળો જ છે. મિત્રો, માટે જે કથ્થાઈની આશા રાખીને બેસી રહે છે તેવા વિદ્યાર્થી મિત્રો ગૂગલમાં એક વખત સર્ચ કરીને જોઈ લે, કારણ કે મિત્રો જો આપણે તેમનો કથ્થાઈ જવાબ છે તેના વિશે પણ અમે નથી કહી રહ્યા કે તમને પણ કથ્થાઈનો માર્ક આપે. મિત્રો, જો કોઈ એવું લાગતું હોય કે એનો માર્ક આપે તો મિત્રો તમારી પાસે પણ ન્યાય થવો જોઈએ કે તમને પણ એ લોકોએ બનાવ્યા છે ઉલ્લુ, તો મિત્રો એવું ન થવું જોઈએ. જો ભૂલ હોય તો માફી માગે જરૂર, જેવું પોલીસ કોન્સ્ટેબલ વખતે માફી માગી હતી પેપર લીક થવાના કારણે. મિત્રો, આ છે તમારા વિશ્વાસનો પ્રશ્ન. અને મિત્રો, આની અંદર ફર્સ્ટ ગૂગલમાં એક વખત જરૂર સર્ચ કરો વિડીયો પત્યા પછી, અને એક વખત આનું હિન્દી પણ હું તમને જણાવું, ગુજરાતી પણ જણાવું કે રેડ, કારણ કે પહેલાં હિન્દી પણ ટ્રાન્સલેટ કરી, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સલેટ કરીને રાખ્યું હતું, પરંતુ ઇંગ્લિશમાં પણ જણાવી દઈએ કે રેડ અને ગ્રીનને ભેગો મિક્સ કરવાથી કયો કલર બને, રિઝલ્ટ આવે છે તેનો યલો. અને દેખો આમાં પણ દેખી શકો છો, આ ગૂગલનું એનાલિટિક છે, ગૂગલનું પેજ છે, અને ગૂગલના પેજ પણ તમે દેખો આ ગ્રીન કલર છે, આ રેડ કલર છે, બંને મિક્સ થઈ ગયા તો કયો કલર બન્યો? પીળો. આમાં ક્યાંય કથ્થાઈ કલર બને છે? નથી બનતો. મિત્રો, ફરીથી કહીએ છીએ કે દેખો આ પીળો કલર છે, આ બંને ગ્રીન અને આ લીલો કલર અને લાલ કલર મિક્સ કરવાથી પીળો કલર બને છે. મિત્રો, જે કોઈ વિદ્યાર્થી આ માત્ર ને માત્ર એક માર્ક માટે આટલી કોશિશ કરી છે, જે વિદ્યાર્થી મિત્રોને એક માર્ક ખૂટે છે, અને મિત્રો તેવા વિદ્યાર્થીઓ જોયા છે કે જેને એક માર્ક માટે ઘણા સમયથી દોડની તૈયારી કરતા હતા, પરંતુ આ એમના એક માર્કવાળાએ તેમની આશાઓ બધી તોડી નાખી છે. મિત્રો, માટે સખત પ્રયાસ કરો. હજુ પણ તમને કહીએ છીએ મંગળવાર સુધીમાં તમને તમારો વિડીયો દ્વારા તમને જવાબ મળી જશે. અને મિત્રો, આ ચેનલના માધ્યમથી તમે સંકળાયેલા જરૂર રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂર રાખજો. અને આ વિડીયો 6,60,000 જેટલા ઉમેદવાર સુધી જરૂર પહોંચાડજો. એક એક વિદ્યાર્થી મિત્રો, તમે જરૂર શેર કરજો, તમારા ગ્રુપમાં પણ શેર કરજો, દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાની કોશિશ કરજો. અને મિત્રો, તમારી સાથે અમે છીએ. અને જે વિદ્યાર્થીઓ હાલમાં તમને પણ જણાવ્યું કે ઓએમઆર શીટનો પ્રોબ્લેમ થયો છે, તો તેવા વિદ્યાર્થી મિત્રો 12 તારીખ પહેલાં જરૂર લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, જે ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં લિંક આપીએ છીએ, લિંક પર સર્ચ કરો, તમે ડાયરેક્ટ એ ત્યાં સુધી પહોંચી જશો. અને મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટને ના ખબર હોય તેવા માટે પણ સુવિધા રાખી છે કે નીચે ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં એક લિંક આપી છે, તેની ઉપર સર્ચ કરો અને સર્ચ કર્યા પછી ડાયરેક્ટ તમે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જતા રહેશો. અને જે વિદ્યાર્થી મિત્રોને હજુ પણ final answer key download ન કરી હોય તેવા વિદ્યાર્થીઓ માટે પણ ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં લિંક આપી છે અને તે લિંકને સર્ચ કરીને તમે ડાઉનલોડ કરી શકો છો. અને તેની અંદર પણ તમે જોઈ શકો છો ક્વેશ્ચન નંબર કયો છે અને તેની પણ અંદર કથ્થાઈ બી જવાબ આપ્યો છે. અને જે વિદ્યાર્થી મિત્રોને હાલમાં પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ જોવાનું બાકી હોય, કોઈ એવા વ્યક્તિ હોય, ભાગ્યે જ એવું કોઈ હોય, તો તેના માટે પણ સુવિધા રાખી છે, દરેકે દરેક પ્રકારની લિંક રાખી છે. એ ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં લિંકને સર્ચ કરો અને તેને જોઈને તમે આગળ જઈ શકો છો. મિત્રો, માત્ર ને માત્ર આ એવા વિદ્યાર્થીઓ માટે હતું કે જે હાલમાં પોલીસ કોન્સ્ટેબલની તૈયારીમાં જેને એક માર્ક મળવાથી તમારા માર્કમાં કેટલો વધારો થાય છે, કારણ કે 0.25 માર્કમાં પણ ઘણા 500થી વધુ ઉમેદવાર હોય છે. 0.25 માર્કમાં પણ મિત્રો તમારી લાગણીને ધ્યાનમાં રાખીને જ આખો વિડીયો બનાવવામાં આવ્યો છે. માટે મિત્રો આ વિડીયોને જરૂર તમે જરૂર લોકો સુધી પહોંચાડજો અને મિત્રો ત્યાં સુધી પહોંચાડજો કે તમારું જેને answer key બનાવી છે તેને પણ ભાન આવી જાય કે ભાઈ ભૂલ તો મારી જરૂર થઈ છે, જરૂર ભૂલ થઈ છે. આ માર્ક બધાને મળવો જોઈએ. એવી રીતે ફ્રીમાં દરેક માર્ક 3-4 ક્વેશ્ચન આપે છે, જેવી રીતે બધાને ગ્રેસિંગ માર્ક દરેકને આપે છે. મોટાભાગના વ્યક્તિઓને એક એક માર્ક આપવામાં આવેલો છે જે અમુક અમુક પ્રશ્નમાં. એવી રીતે આનો પણ એક માર્ક આપો અથવા આનો સાચો માર્ક અમને આપો. જે વ્યક્તિને જે પીળો જવાબ કર્યો છે અને ખોટો આપ્યો છે તેવા વ્યક્તિને પણ માર્ક મળે. અને મિત્રો મંગળવાર સુધીમાં તમને જણાવવામાં આવશે. જરૂર ચેનલ સાથે સંકળાયેલા રહેજો, મંગળવાર સુધી વેઇટ કરજો. તમને મંગળવારે આ ચેનલ પર તમને ફર્સ્ટ તેનો આન્સર આપવામાં આવશે. અને મિત્રો જો આપ એવું હોય તો ઘણા વ્યક્તિ કહેતા હતા કે તમે કલર ભેગો કરીને લાવો. તમે ઘણા વ્યક્તિએ કોમેન્ટ કરીને કહ્યું કથ્થાઈ રંગવાળાએ કે તમે બહારથી કલરો લઈને આવો અને તમે ખુદ ભેગા કરો, કયો રંગ બને છે, તમે ખુદ પ્રયત્ન કરી જો. મિત્રો અમારે કરવાની જરૂર નથી. આ ગૂગલનું એનાલિટિક છે, ગૂગલનું પેજ છે, ગૂગલના પેજ પર સ્પષ્ટ જણાવે છે કે જો આ ગૂગલવાળાએ જ ભેગો કરી દીધો છે. એ કાળું નીચે પેજ છે, પેજ ઉપર તમે રાખ્યો લીલો કલર, લીલાને અને લાલને ભેગો કર્યો અને બન્યો પીળો કલર. માટે મિત્રો ગૂગલ પણ એ જ કહે છે, સ્પષ્ટ લખ્યું છે કે રેડ અને ગ્રીન કલર ભેગો કરવાથી રિઝલ્ટ પીળો બને છે. માટે મિત્રો તમારું હવે તમે મંગળવારે આપણે મળીશું અને મંગળવારે તમને જણાવીશું કે તેનો શું જવાબ આવે છે તમને લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટથી. મિત્રો આ વિડીયો તમને સ્પષ્ટ હજુ પણ કહેવામાં આવે છે કે 10થી 20 હજાર જેટલી કોમેન્ટ તમે કરો, જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ જેટલા એક્ઝામ આપી છે દરેકે દરેક સુધી પહોંચાડો, જરૂર પહોંચાડો, જરૂર પહોંચાડો, જેથી કરીને દરેક વિદ્યાર્થી મિત્રોને પણ ખબર પડે કે તમારો જવાબ છે એ પીળો છે. ખૂબ જ સાહસવાળું કામ કરવામાં આવ્યું છે. મિત્રો દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવવામાં આવે છે કે આ જે સાહસવાળું કામ છે ઘણા લોકો નથી કરતા. મિત્રો, તમારી આ સાહસવાળું કામ માત્ર ને માત્ર સત્યમેવ જયતે ચેનલ બનાવતા પહેલાં કહ્યું હતું કે જે બોલીશ એ સત્ય બોલીશ અને સત્યનો સાથ આપીશ. જેટલું સત્ય હશે તેટલું તેને બહાર લાવવાની કોશિશ કરીશ. નિડરતાથી, સાહસથી દરેક વ્યક્તિને જે સત્ય હશે એને સત્યનો સાથ આપીશ. ક્યારે ભેદભાવ કોઈની સાથે નહીં કરું અને જે પણ હશે એવો જ ઉદ્દેશ્યથી બને કાર્ય કરીશ કે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિને પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે, લોકરક્ષક કે કોઈ પણ 2019માં સરકારી નોકરી પ્રાપ્ત થાય તેના માટે જ પ્રયત્ન કરીશ. તો મિત્રો, આ ચેનલ સાથે જરૂર સંકળાયેલા રહેજો. ફરીથી કહીએ છીએ કે આ ચેનલ પર તમને તે જ માહિતી આપવામાં આવશે. મિત્રો, હવે લાસ્ટમાં કહીએ કે આપણે મંગળવારે મળીશું અને મંગળવારે મળતા તમને એક જ વાત કહીશું કે જે તમને રિઝલ્ટ આવે છે ત્યાં લોકો શું જણાવે છે એ તમને સ્પષ્ટ રીતે જણાવી દઈશું કે તમારામાં આન્સર કીમાં ફેરફાર થશે કે નહીં થાય, મને જે જણાવે છે ત્યારબાદ. અને મિત્રો, ન્યૂઝ ચેનલવાળા પણ તમને જરૂર સાથ આપશે, કારણ કે તેમને પણ આ મુદ્દો ઉઠાવ્યો છે કે તેમને પણ એવું જ કામ કરી રહ્યા છે અને સાથે ટીવી ચેનલવાળા પણ તમારો આ મુદ્દોને લોકરક્ષક સુધી પહોંચાડશે. મિત્રો, જરૂર ચેનલ સાથે સંકળાયેલા રહેજો અને તે જે લોકો આ કાર્ય કરી રહ્યા છે, હું નહીં બીજા કોઈ પણ, કારણ કે તમારું એક જ ધ્યાન છે કે તમને પીળો જવાબ લખ્યો છે તેનો માર્ક મળવો જોઈએ. તમે પણ તે જ કાર્ય સાથે સંકળાયેલા રહેજો. જે જે લોકો તમને મદદરૂપ કરે છે તેની સાથે તમે રહેજો, તમને જરૂર એક માર્ક મળીને રહેશે. અને સાથે મિત્રો, તલાટી, વનરક્ષક, જુનિયર ક્લાર્ક, બિન સચિવાલય, ઓફિસ આસિસ્ટન્ટ જેવી એક્ઝામ તમે આપતા હોય તો જરૂર તેની તૈયારી કરજો, ક્લિયરિટી સાથે કરજો, કારણ કે આવું ફરીથી ન થાય એના માટે તમે પણ સખત તૈયારી કરજો, જેથી કરીને 80-90 માર્ક આવી જાય તો આવા કંઈ ભટકવું કે એક એક માર્ક માટેની આશા પણ ના રાખે, દાનમાં આપી દઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો જરૂર લાઇક કરજો, કારણ કે આ વિડીયો માત્ર ને માત્ર એક માર્ક માટે બનાવવામાં આવ્યો હતો. જે સત્યમેવ જયતેના નિયમથી ચેનલ ચાલુ કરી છે એ માર્ક માટે બનાવવામાં આવ્યો હતો મિત્રો, એક માર્ક માટે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વધુ વધુ જ્યાં બને ત્યાં સુધી શેર કરજો. મિત્રો, પહેલાં નહોતું કીધું પરંતુ આ વિડીયોને જરૂર શેર કરજો. અને જે કોઈ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે જરૂર સબસ્ક્રાઈબ કરી દો. જે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તે તો જરૂર કરે, કારણ કે 2019માં સરકારી નોકરી પ્રાપ્ત કરવામાં આ ચેનલ તમને ખૂબ જ મદદરૂપ થશે. અને મિત્રો, તમને સરકારી અધિકારી બનાવીને જ આ ચેનલ તમે જરૂર, તમને આ ચેનલના માધ્યમથી તમારું એક વખત ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવશે, બિલકુલ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, તમને ખૂબ જ આનંદ થશે એ સમય. અને મિત્રો, છેલ્લે એક જ વાત, આપણા ભારત દેશમાં એક વાત કહેવામાં આવે છે, સત્યમેવ જયતે. આજે જય ભારત સાથે કહી સત્યમેવ જયતે, સત્યનો જ વિજય થશે અને તમારો વિજય જરૂર થશે, કારણ કે હું પણ એવી આશા રાખીને બેસ્યો છું કે તમારો જ વિજય થાય. જય ભારત, વંદે માતરમ, ઉત્તિષ્ઠ ભારતમ. બધા ઉઠો હવે.